टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
પ્રેમ છે કે પછી પ્રેમજાળ, આજકાલ યુવાઓ આ ભેદને સમજી શકતા નથી અને જ્યારે સમજાય છે ત્યારે બહુ જ મોડું થઈ ગયું હોય છે. અત્યાર સુધી તો તમે સુરત જેવા શહેરોમાં મુસ્લિમ યુવક હિન્દુ યુવતીને ભગાડી ગયો હોવાના સમાચાર સાંભળતા આવ્યા છો, પરંતુ આજે અમે તમને જે કિસ્સો જણાવી રહ્યા છે તે ગાંધીનગર જિલ્લાનો છે, જેમાં એક પાટીદાર દીકરી જ લવ જેહાદનો શિકાર બની છે. પાટીદાર યુવતી 25 વર્ષની છે. ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના કરોલી ગામના એ વતની છે, જ્યારે મુસ્લિમ સમુદાયના યુવકની ઉંમર 27 વર્ષ છે. તે ગાંધીનગરના કઠવાડા ગામનો વતની છે. મુસ્લિમ યુવકે યુવતીને પોતાની પ્રેમજાળમાં એવી ફસાવી કે તે લગ્ન માટે તૈયાર થઈ ગઈ. બંને લગ્ન પણ કરી લીધા, જેને લઈ હવે પરિવાર ચિંતામાં મુકાયો છે. કરોલી ગામમાં રહેતો પાટીદાર પરિવાર પણ ચિંતિત છે, કારણ કે તેમની વહાલસોઈ દીકરી મુસ્લિમ યુવક સાથે ભાગી ગઈ છે, જેનો આઘાત તેમનાથી સહન થાય તેવી સ્થિતિ નથી. પરિવારે આ મામલે બહિયલ પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે અને ઉચ્ચ પોલીસ અધિકારીને રજૂઆત કરી છે અને પોતાની દીકરીને ઘરે પાછી લાવવા માટે વિનંતી પણ કરી છે.
દહેગામ તાલુકામાં આવેલું કરોલી ગામની અંદર લવ જિહાદની ઘટના સામે આવી છે. પાટીદાર સમાજની યુવતીને જે છે તે લઘુમતી સમાજનો યુવાન જે છે તે પ્રેમ જાળમાં ફસાવીને લગ્ન કરી લીધા છે. જોકે આ મામલે પરિવારને જાણ થતાં પરિવારે બહિયલ પોલીસ મથકની અંદર ફરિયાદ નોંધાવી છે. અત્યારે આપ દ્રશ્યોમાં જોઈ રહ્યા છો કે જે ગામની અંદર લવ જિહાદની ઘટના બની છે તે ગામના દ્રશ્યો જે છે તે જોઈ રહ્યા છો. પરિવાર જે છે તે આ મામલે કશું પણ બોલવા જે છે તે તૈયાર નથી. કરોલી ગામના આ દ્રશ્યો છે, જ્યાં આગળ ન્યૂઝ કેપિટલે પરિવારનો પણ સંપર્ક કર્યો હતો. જો કે પરિવાર જે છે તે આ મામલે કશું પણ કહેવા તૈયાર નથી. પરિવારે જે છે તે જે લઘુમતી સમાજનો યુવાન જે છે જેણે દીકરીને લલચાવી ફોસલાવીને લગ્ન કર્યા હતા, તેના ઘરના સરનામે પણ પરિવાર પહોંચ્યો હતો. અમદાવાદના કઠવાડાનું તેનું નિવાસસ્થાન દર્શાવતું હતું. પરિવારે દિશામાં પણ તપાસ કરી હતી, પરંતુ તપાસ દરમિયાન જે છે તે ત્યાં આગળ યુવક કે યુવકનો પરિવાર જે છે તે મળ્યો નહોતો. આસપાસના લોકોની પૂછપરછ કરતા જાણવા મળ્યું હતું કે તેઓ 25 વર્ષ પહેલાં જ ગાંધીનગરના પેથાપુર ખાતે જે છે તે રહી રહ્યા છે. તેઓ જે છે તે મેરેજ સર્ટિફિકેટની અંદર પણ ખોટા સરનામાનો યુવાને ઉપયોગ કર્યા હોવાનો પણ પરિવારે આક્ષેપ કર્યો છે. જો કે આ મામલે બહિયલ પોલીસ મથક સહિત દહેગામ અને ગાંધીનગર એસપીને પણ પરિવારે રજૂઆત કરીને દીકરીને હેમખેમ પરત લાવવાની માંગ કરી છે.
એક માતા પિતા પોતાના સંતાનોના વિરોધી ક્યારેય નથી હોતા. તેમની ઈચ્છા એટલી જ હોય છે કે તેમની દીકરી સારા ઘરમાં પરણે અને સુખી જીવન જીવે. પરંતુ જ્યારે દીકરી બીજી કોમમાં લગ્ન કરે તો તેનાથી પરિવારને આઘાત જરૂર લાગે, કારણ કે મુસ્લિમ સમાજમાં લગ્ન કર્યા પછી અનેક યુવતીઓની જિંદગી બરબાદ થઈ ચૂકી છે. લવ જેહાદ તરીકે ઓળખાતી વિચારધારા એક ષડયંત્ર છે, જેમાં એવો આરોપ લગાવવામાં આવે છે કે મુસ્લિમ યુવકો હિન્દુ યુવતીઓને પ્રેમમાં નાટક કરીને લગ્ન કરે છે. તેઓ છેતરીને અથવા કેટલીક વખત બળજબરી ધર્માંતરણ કરાવવા માટે લગ્ન કરે છે. આવા યુવકો પ્રેમના નામે જાળ ફેલાવે છે, પરંતુ તેમના મનસૂબા મુસ્લિમ વસ્તી વધારવા અને ડેમોગ્રાફી વર્ચસ્વ વધારવા હોય છે. એવું પણ કહેવાય છે કે જો તેઓ હિન્દુ દીકરી સાથે લગ્ન કરે તો તેમને આર્થિક સહાય પણ આપવામાં આવે છે. આનો કોઈ સૈદ્ધાંતિક પુરાવા નથી, પરંતુ અત્યાર સુધીની ઘટનાઓ અને આરોપોના આધારે એવું કહેવાય છે કે મુસ્લિમ યુવકોને તેમના પરિવારો ખુલ્લેઆમ આવું કરવાની છૂટ આપે છે અને એટલે જ તેઓ હિન્દુ દીકરીઓ ઉપર નજર બગાડતા પણ ખચકાતા નથી. તેઓ હિન્દુ યુવતીઓને જુદી જુદી લાલચો આપે છે, હિન્દુ ધર્મ વિરુદ્ધ ઉશ્કેરે છે અને એક વખત યુવતી પોતાની જાળમાં ફસાઈ જાય એટલે પછી તેની સાથે વ્યવહાર પણ થોડાક જ મહિનાઓમાં બદલાઈ જાય છે. મુસ્લિમ પરિવારો તેમના ઉપર ધર્માંતરણનું દબાણ કરવા લાગે છે, તેમને બુરખો અને હિજાબ પહેરવા માટે મજબૂર કરે છે. એટલું જ નહીં, તેમના ઉપર અત્યાચાર ગુજારીને બીજી મહિલા સાથે લગ્ન પણ કરે છે અને આ મહિલા પણ એમની સાથે જ રહે છે. અને જો હિન્દુ મહિલા પ્રતિકાર કરે તો તેઓ એવું કારણ આપે છે કે મુસ્લિમ સમુદાયમાં એકથી વધુ પત્ની રાખવાનો રિવાજ છે. વર્ષ 2023માં સુરતમાં એક આવી જ ઘટના બની હતી, જેમાં હિન્દુ યુવતી સાથે લગ્ન કર્યા બાદ મુસ્લિમ યુવકે તેના ઉપર દબાણ શરૂ કર્યું. તે યુવતીને નમાઝ પઢવા, કુરાન વાંચવા અને ધર્માંતરણ કરવા સતત દબાણ કરતો. વર્ષ 2022-23માં નવસારીમાં પણ 37 વર્ષના મુસ્લિમ યુવકે 5 વર્ષ સુધી હિન્દુ યુવતીને બ્લેકમેલ કરી અને સતત 5 વર્ષ સુધી તેનું શારીરિક શોષણ કરતો રહ્યો. વર્ષ 2023માં ભરૂચ તાલુકાના એક ગામમાં મુસ્લિમ યુવકે હિન્દુ યુવતીને લગ્નની લાલચ આપીને દુષ્કર્મ આચર્યું હતું. પોલીસે તેની ધરપકડ પણ કરી હતી. ઓક્ટોબર 2024માં જિયાદ નામના એક યુવકે જીગર નામ ધારણ કરીને એક હિન્દુ યુવતીને પ્રેમજાળમાં ફસાવી. તપાસમાં જાણવા મળ્યું કે તે સોશિયલ મીડિયા ઉપર 28 યુવતીઓ સાથે સંપર્ક ધરાવે છે, જેમાં મોટાભાગની યુવતીઓ હિન્દુ હતી. ઉત્તર પ્રદેશ અને મધ્યપ્રદેશની સરખામણીએ ગુજરાતમાં આવા કેસોની સંખ્યા ઓછી છે, પરંતુ આવી ઘટનાઓને રોકવી પણ ખૂબ જ જરૂરી છે, કેમ કે એક હિન્દુ દીકરીને લલચાવી ફોસલાવીને લગ્ન કરી લેવામાં આવે ત્યારબાદ તેની સાથે અત્યાચાર ગુજરવામાં આવે તે ચલાવી લેવાય નહીં.
એટલા જ માટે આવા કિસ્સાઓ પર અંકુશ આવે તે જરૂરી છે, કારણ કે મુસ્લિમ સમુદાયની એક મોરસ ઓપરેન્ડી એ પણ છે કે જે રીતે સતત તે આ વ્યાપને વધારી રહ્યા છે અને પોતાના મનસૂબાઓને પાર પાડી રહ્યા છે. પ્રાઇમ નાઇનમાં સમય થયો છે બ્રેકનું. બ્રેક બાદ અન્ય મુદ્દા વિશે વાત.